ગોંડલના ના અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ રીબડા સરેન્ડર અમિત ખૂંટ કેસમાં મારું ખોટું નામ આવ્યું રાજદીપસિંહ બે હજાર રિવોલ્વર બતાવીને ખોટી ફરિયાદ કરી હતી અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહે રીબડા અને અમદાવાદમાં આશરો લીધો હતો રાજદીપસિંહને પોલીસ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાશે જેતપુર સિટી પીઆઈ આ કેસની ચલાવી રહ્યા છો તપાસ સ્ટોરી રિપોર્ટ બાય રાકેશ પીઠડીયા જેતપુર સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવી સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂતો માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવા લાયક માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી

સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ